ન્યારા ગામની મુલાકાતે જઈએ છીએ અત્યારે. ઉઘાડ થઈ ગયો છે અને ખળખળ વહેતું પાણીનો અવાજ આવે છે. બધા ચેકડેમ ઓવરફ્લો થઈ ગયા છે.
અને આજે સૂરજ દાદાના
સુરજ દાદાના દર્શન પણ થઈ રહ્યા છે.
આછો છે અને તડકો પણ દેખાય છે.
આછો છાંયો પડે છે, ખૂબ જ મજા આવે છે. બધા ચેકડેમ ફૂલ ઓવરફ્લો થઈ જાય છે. ખૂબ સારો વરસાદ થયો છે. બધા ચેકડેમ અને મોટા મોટા ડેમો પણ છલોછલ થઈ ગયા છે. ખૂબ સારું પાણી ભરાયું.
ભરાઈ ગયો, અંદર ભરાઈ ગયો અને ખેતરમાં પણ પાણી ભરાઈ ગયા અને બહુ
અંદર ભરાઈ ગયો.
બધા ખેતરો.
કામે નીકળી પડો. તેજસભાઈ, કેમેરામેન ફોકસ કરો.
તેજસ ઉતારા.
ન્યારાનો જે ઓલી ઓલી બાજુ, ઓલી બાજુ આવી જાઓ, ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ, સામેની સાઈડ, સામેની સાઈડ. હા, એમ નથી તાણ આવે ને તો તાણમાં આપણે ઓલી બાજુ ન ખસી જાય.
ઉતાર લે, ઉતરીને વિડીયો ઉતારો હોય તો.
નવું નવું બનાવજો, એ ઓલું કેન્સલ કરી નાખો.